KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો, સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર, ગોળ મોડો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર નવદીપભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરી દઉં તો 1996ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો એકદમ આખું કમ્પ્લીટ જનરલ બનાવેલું છે. ટાયરની વાત કરું તો પાછળના ટાયર તમને 30% અને આગળના ટાયર તમને 80% જેવા કન્ડિશનમાં જોવા મળશે એવું ભાઈ નવદીપભાઈનું કહેવાનું છે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન મિત્રો 80% છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, તમારે એક પણ રૂપિયાનો ખર્ચ આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે અને એકદમ રિઝનેબલ કિંમત આ ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક નવદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 1,22,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે અકાળા ગીર, એટલે કે તમને આ ટ્રેક્ટર અકાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર નવદીપભાઈ નામ અને 96871વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.